હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં લારી પર મળે તેના કરતાં પણ સારી, ઘરે એકદમ ફૂલેલી અને ક્રિસ્પી એવી પાણીપુરી માટેની પૂરી બનાવીએ. ફક્ત 1.5 વાટકી જેટલા લોટમાંથી તમે 60થી 70 જેટલી પૂરી બનાવી શકો છો અને આ પૂરી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તમે તેને 15 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને બધી જ પૂરી તમારી ખૂબ સારી રીતે ફૂલશે તેવી ગેરંટી સાથે આ રેસીપી શેર કરી રહી છું. સૌ પ્રથમ પાણીપુરીની પૂરી બનાવવા માટે અડધી વાટકી જેટલો રોટલીનો લોટ એક કથરોટમાં લઈશું. ત્યારબાદ આપણે એક વાટકી જેટલો સોજી અને જો તમારી પાસે રવો હોય તો તમે તેને મિક્સરમાં દળીને પણ લઈ શકો છો, ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં મીઠું ઉમેરવાનું નથી અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ તેમાં મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીં તમારાથી થોડું ઘણું પાણી વધારે ઉમેરી જાય તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સોજી બધું જ પાણી એબ્ઝોર્બ કરી લે છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને હાથ વડે મસળીને આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ લોટમાં મેં તેલનું મોયણ પણ ઉમેર્યું નથી અને મીઠું પણ ઉમેર્યું નથી. આ રીતે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તેના માટે મેં અહીં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને તૈયાર કર્યો છે. તેને ઢાંકીને અડધો કલાક માટે રહેવા દઈશું. ત્યાર પછી મસળીને તેમાંથી આ રીતના નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લઈશું. પૂરી બનાવવા માટે આ રીતનું ઇલેક્ટ્રિક રોટી મેકર લીધું છે. તેમાં બનાવવાથી તે ખૂબ ક્રિસ્પી તૈયાર થાય છે. આ રીતે એક લુવો લઈ તેને આ રીતે પ્રેસ કરી તેમાંથી આ રીતે નાની પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે અને બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તમે એક સાથે તેમાં 7થી 8 જેટલી પૂરી ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે પૂરી ઉમેરતાની સાથે જ એકદમ ખૂબ સારી રીતે ફૂલી જાય છે અને આ રીતે પૂરીને બધી બાજુ ફેરવતા જઈ તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. થોડીવાર તળાતા જ આપણી પૂરીનો કલર બદલાઈ ગયો છે અને ઝારાની મદદથી ફેરવતા જઈ બધી બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીને તૈયાર કરી લઈશું. પૂરી બનાવતી વખતે તમારે એક વાતનું ધ્યાન રાખવાનું રહેશે, જ્યારે તમે રોટી મેકરમાંથી પૂરી બનાવીને કાઢો એવી તરત જ તમારે ગરમ હોય ત્યારે જ તમારે આ રીતે તેલમાં ઉમેરી દેવી. જેવી તમે તેલમાં ઉમેરશો તે ખૂબ સારી રીતે ફૂલીને તૈયાર થઈ જશે, પરંતુ જો થોડી ઠરી જશે તો તે સારી રીતે ફૂલશે નહીં. અને આ રીતે પૂરીને બનાવીને મેં તેલમાંથી કાઢી લીધી છે અને એક ડબ્બામાં સ્ટોર કરીને આપણે તેને 15 દિવસ માટે રાખી શકીએ છીએ. તમે જોઈ શકો છો, અહીં મારી બધી જ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે તેને પાણીપુરી સાથે પણ ખાઈ શકો છો અને તેમાંથી સેવપુરી પણ બનાવી શકો છો, દહીંપુરી પણ બનાવી શકો છો. તમને જો મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર. તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.